હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એટલે આ મારી બેટી નવો પોયલો પાડ્યો ને. હા, એટલી બાજરી આખી ગાર ગાર કરે. આ કાલની ડોશી બાજરી ખવડાવી ને તે આખી બાજરી ગાર ગાર કરે. પણ સારું કે દાડા દાડા ભેંસ વિવાઈ ગયો. એટલે હાલો ભાઈને જવાન કહેતા હતા, આવું જવાન કઈ સારી વાત છે, દાડા દાડા વિવાઈ જાય તો પાડા.
ઓ નહીં.
અલ્યા
અલ્યા, ભેંસ વિવાઈ હતી?
અલ્યા હોવે, રાતે વિવાણી તો નતું કીધું વિવાહ થઈ ભેંસ.
સારું કર્યું હેડો. સારું કર્યું, હવે આપણે જવાનું તો ટેન્શન નહીં કોઈ.
હા સારું કઈ મૂક હાલે છે કે વાલો ભાઈ આ જવાન કહેતા હતા, ભેંસ વિવાઈ છોકરાને બોલાવો એકણ અને બે હારો કૂતરો નો રાખે ને.
પાડે પાડો.
હા, બંકો બંકો.
હાય હાય બંકો.
પાડો સાહેબ.
પાડો પાડો.
લેવા તો આપણે નીકળીએ.
હા, હું છોકરાને ફોન કરીને બોલાવું. તમારો ફોન લાયા તમે? હા, તો પેલા પડે મારો ફોન.
ફોન નહીં લાવ્યો. કરજો ફોન તમે. દુબઈ.
હા.
તમે વાત તો કરીએ ને વેવાઈ હોમાં.
વાહ વાહ, વાત તો કરી મેલી હે.
હા, નકર પા જયેલો ફેરો માથે ના પડે, ઘેર ના હોય ને એવું થાય તો પછી શું કરવાનું કહો?
ના ના, વાત તો કરી મેલી.
ફોન કર્યો ને તમે વિવેન?
ઓવા કરી દીધો ફોન તો.
બસ તન. હલો કિશન, ઘેરી તો વાળામાં આપણો. ઓ હાલ આય. એટલે અમારે બહાર જવું હો.
એ છૂટી ના જાય ને થઈ જા. હા.
ઓ બા ડુબા વાલા કાકા હંગાત જવું મારે તું એકણાય. હા ફટાફટ આય. રાતે મોડા વિવાણી તે તાર મેલ બેલે પડી તો નવરા બધા કમલે તૈયાર થઈ જાય.
એટલે હા, એવું છે એમ?
ઓ હા,
તો આ તો વાંધો નહીં હવે.
ના હમણાં દૂધનો થોડો વખો પડતો યાર, બહુ ટાઈમથી 2 મહિને વહુચી જીતી પેલી બે બીજી હતી એ.
ના ના, સાચી વાત.
એટલે પેલો છોકરો આવે એટલે આપણે ભાઈ જઈએ.
હા, આવ્યો તમારો છોકરો.
આયો કિશન, તું બે આ ભેંસની મોટા કૂતરો ને મેં વાલા કાકા જઈને આવો હંગાત હો.
બોલો. કૂતરા જોડે રૂચા ના ભરાવતો પાહો.
ના ના, એમ તો ઊંઝા તમારે જો નહીં.
ના ના, એમ તો તમારા જેવો નહીં, તમારા છોકરા જેવો ડફોળ.
ઓ, તમારા છોકરાને તો પછી ડૂંટો ખાઈ ગયું પાડું.
લ્યો વાર રાખો, બે ડુંટો ખાઈ ગયું તું.
હા હેડો.
હા લેડો તન.
જો આપણે મોડું થાય.
કાપડ કેટલા ગામમાં ઘૂસી રહ્યો?
અરે આ તો જબરા ઊંઝે હા ચોકી તો પણ તો ઠંડો એમ પવન આવે. ભમરાજી, ઓ ભમરાજી, ચોકી.
બે હતા એ કુડા પડ્યા કો.
કોમ હતું એટલે આપવું પડ્યું. એ તો ઊંઝ્યા હતા એટલે વોટીમાં આવ્યું છે. બોલો, કોમ હતું એટલે આવ્યો તો.
હાનું કોણ?
આપડે પેલા વેવાઈ આવે હ.
તમારે?
હોવ.
તે
એ પેલે આપડે મુહૂર્તની વાત નથી કરી એટલે આવે હવે.
ઓવો ઓવો. એ હોક આવતા છે.
હા, એટલે તમે આવજો પા. હા
એ અમે તો આવશે હમણાં આવી એટલે ફોન કરજો.
હા, એટલે હું તમને ફોન કરું તો આવજો. અને ફોન ના કરો કદાચ મહેમાન અમને મહેમાન ભૂલી જાવ.
એ જો હોમાં પછી તો હું ટાઈમ થાય ને 10-11 વાગે એટલે આવી.
હા ઓ 10 વાગે કીધું એટલે તમે વહેલા આવજો, 9:45 જેવા.
એ તો હું આવી ગયો શું આગું ગયા.
હા હા, નક પાવ મહેમાન આવે મારા મગજમાં નીકળી જાય ફોન કરવાનો લોચા વાગી. એટલે તમે યાદ કરીને આવજો પા.
ચિંતા ના કરો.
હા, કે હવે આબુ ના પડે પા, ચિંતા નહીં.
એટલે કીધું એટલે આવી ગયું હતું બધું યાર.
ઓવા પા મોહનથાળ ખાવા આવજો.
એટલે તારું જોડે ને જોડે રહીએ છીએ.
મારા છે મોહનથાળ ખાવા તો પેલા આવશે આઈ રહ્યા.
પહોંચા તો ખાવા જ પડે ને ભાઈ, એના લીધે તાર ઘેર આવી ગયા અત્યારે તો અમારી વિવાહ લીધે ચોય નહીં.
આ મારું ઓછું મહેમાન શિખર હું ખાવા કોઈ ખબર નહીં પડતી. બસ આ તો ફોન કરી દીધો કે અમે આવીએ, આ મુહૂર્ત જોડાવાનું કીધું તું ત્યાં હંગા થયા હોત તો ત્યાં, પણ કોઈ ખબર જ નહીં પડતી. અને ફોનમાં કશું કીધું નહીં, ખૂબ ખાવા આવીએ હું કોમે આવીએ એ નહીં કીધું. પેલા ભમરાજી હટાવો તો સારું. અને મહેમાન ચેણા આવશે, આવો કંટાળે હું તો બે બે આ બધા હેડ મહેમાનને પછી વાત. એટલે આ મહેમાન તો હા
એટલે આ ડુબાજી તમારે મહેમાન કેટલા રહી યાર?
હા આવો મહેમાન.
આમાં મહેમાન તો બહુ શેઠા રહી.
હા મહેમાન આવો આવો.
મહેમાન નેડિયું બહુ કાઠું તમારે હેડીને આવતા હતા.
હવે તો હોય ક્ષેત્રમાં તો એવું તા
ઓ તો ના આવી તા ગાડીઓ.
બે હું પોણી લાવું.
લેતા આવો પાણી પાણી હેડો.
બેહો તો મને
કેમ સાચી નહીં?
ઓને મંગાય હાથ દાગીના? હાથ દાગીના ઓને મંગાય?
આ દુબઈએ કીધું છે મને તો હાથ દાગીના મંગાય એવું, મારા પર ફોન નહીં આવ્યો કોઈ.
એટલે મહેમાને કીધું.
હોવા એવું જોયું આમ આમ કરે.
આ પાપડી જોઉં છું, ચેક કરાવી છે કે નહીં?
એ તો હાલ ના આવી, શિયાળામાં આવી.
એવું છે?
તાન હવે ફૂલ બુલ આવશે આય.
ના ના, હારું થોડું
તાન બધું વેલા છે, બીજું કશું નહીં દેખાય. મને વગડામાં રહી અમારે તો.
એવું છે.
જે છે બરોબર છે, પણ આ જે કરી એ ખોટું કરી, આ ના ચાલે.
તો ખોટું લો હાથ દાગીને કાઠું પડ્યું,
કાઠું તો પડે ભાઈ. હવ ને અત્યારે ભાવ તમે જેટલા જોયા
તમારું
ઉતરી ગયા.
ક્યાં ઉતરે?
હા, આ ત્રણ દાડામાં જ ઉતરી ગયા.
ઓ આનો તો કાલ ચડીએ જાય, ઉતરી જાય. કેટલા ઉતર્યા?
એક 28 છે અને એક પેલાના એક 36 છે. હોના. હા હા મહેમાન
ગમે
ખાઓ.
રામ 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 રામ.
ભમરાજી પોણી
ઓય આવો બેહો.
ના ના યાર, તમે આમ બેહો.
બોલો શું ચાલે કો?
એ અમાર તો શાંતિ લીલા લેર છે. તમારે કેવું છે બોલો?
આમ યાર અમારે હેડ્યું જાય યાર.
બોલો મહેમાન, મજામાં?
ઓ બસ મજા.
અરે વેવાઈ તમારે આયા કુટુંબી
વાહ.
હોય અમાર કુટુંબની
ભમરાજી.
મહેમાન કોઈ કોમે હતા કોઈ હસુબાના તમે?
અરે ફોન કરીને તો કીધું તું કે આવીએ છીએ.
હા, એટલે હસુબાનું તો હું ઊભું કર્યું. આપણે મુહૂર્ત તો હવે જોવરાવાનું જ હતું.
હા, મુહૂર્ત જોવરાની વાત સાચી, પણ અમે એક વાત કરવા આવ્યા છીએ.
એટલે શું વાત થઈ?
વાત કરવા આયા.
ઓવા. કોને કે હું વાત કરવી?
એટલે આ મહેમાન કે હે મહેમાન હું હતું ત્યાં વાત કરવા આવ્યા, મુહૂર્ત તો હવે જોવરાવાનું જ હતું.
ઓવા.
હાથી હંગા થયા હોય તો.
મુહૂર્ત જોવરાવું?
હા.
ક્યાં જોવરાવું મુહૂર્ત?
આ મુહૂર્ત હવે જોવરાવાનું જ હતું.
એવું છે? ના ના, મુહૂર્ત તો જોવરાવાનું છે, પણ એ થોડી મૂંઝવણથી ગાંઠવા આવ્યા છીએ. પેટમાં દુખાતો માથું કૂટતી એટલે મજા ના આવે.
કુલડે ગોળ ના ભગાય, જે હોય ચોખ્ખું ચોખ્ખું કહી દેવાય.
એટલે આપણે ચોખવટ વાત કરવા આવ્યા છીએ તમારા અંગાત.
એ તો મહેમાન શું વાત હતી?
તમને કહીએ, તમને ગમે તો ઠીક છે, નકર અમે અમારા રસ્તે જ આવું.
ચમ એટલે રસ્તા મારા આ કાર્તકી પૂનમે મુહૂર્ત જોવરાવાનું હોય.
ના ના, મુહૂર્તે જ ઘટાડવાનું જ છે, પણ મુહૂર્ત ઘટાડ્યા પહેલા જે તમે એમના સમાચાર મોકલ્યા ને ડુબાજી અંગાત દાગીનાના કોઈ સમાચાર મોકલ્યા તમે, બરોબર?
ઓહો ઓહો.
એટલે વાલજીભાઈ મારા જોડે આવ્યા તો એ મહેમાન પહેલા પોચ દાગીના કહેતા હતા ને આવું ફેરથી મોરવા એમ કહેતા હતા ખાસ દાગીના કર્યા બે વધારે છે, કે 12 મહિના હગું પાછું બે વધારે છે, એટલે એના માટે પૂછવા આવ્યા છીએ. એટલે કદાચ બીજા 12 મહિના ઠેલી બે બીજા દાગીના વધારો ખરા તમે એમ ને?
પણ આ ભમરે પૂછ્યો જ્યાં નક્કી કર્યું તો આમ પોત દાગીના હતા જ નહીં.
એ તું યાર પોચ કર્યું તું નહીં ચમ બે વધારે?
એ તો યાર બે વાર હગું રહે એટલે છોડીને ઘાર ચડે ને.
હા, ગાડી મળ્યા.
નહીં ના, આ તો તોડી નાખે હગું તો મારે તો યાર આબરૂ જાય ગોમમાં.
એમ કઈ તોડતા હશે કોઈ મહેમાન?
તો એના માટે અમે આવ્યા છીએ. તો દાગીના વધારે એટલે અમે કહેવાય છીએ જે માપના દાગીના રાખો, કારણ કે એ કોઈ તમે ખમતા નહીં અને તમને મેં તમારે જોઈ લીધું, તમારે કોઈ ઠીક ઠીક છે.
એ આ બે છે ઉપર હેડ બધું.
પેશો પર હેડા એમ છે.
હા,
તમે હાથ દાગીના કીધા, એમાં 4 હોના નાખી દીધા. ભાવ વધતા જાય, રાતે વધીને દાડા ઘટી કોઈ ખબર પડતી હતી. 1.5 લાખે હોનું પોકવા દઉં અને એક 80 જેવું ચોદી હતા. સબ 4 દાગીના તમે હોનાના મંગાય, એક દાગીનો તોલા તોલા બનાવીને તો 6 તોલા જ થાય.
હા, એ તો વાત સાચી.
અને એમાં હાર મંગાવે, હાર થાય તો કોઈ તોલાનો ના થાય, હાર 2.5-3 તોલા હોનું દોડમાં, એટલે 5-6 લાખનો ખાલી હાર થાય. પણ 2-3 તોલા બીજું ઘણું એટલે 8થી 9 લાખ રૂપિયાનું હોનું થાય અને 2-3 લાખનું ચોદી થાય, એટલે કેટલા લાખ રૂપિયા થઈ? 12-13 લાખ રૂપિયાના હોના દાગીના થઈ.
બરાબર, એટલા તો થાય. આ મહેમાન એ તો ચેવું ખબર, દાગીના તો મારે છોડીને જ કોમમાં આવવાના, ઘરમાં જ આવવાના કીધો
ઘરમાં આપવાના પણ ઘર ધોઈને લઈને આવવાના. ઇવન ઘર 4 વીઘા જમીન વેચી માંથી તમારે થોડી ખાવા હું દાગીના ખાઈને બેસી રહ્યા.
ન કે તો દાગીના તો ઇવન પાછા જ જવાના હતા.
પાછા જવાના પણ ક્યાં કોમ આવી? કોઈ ખારા ભલે કોમ આવી પેર કદાચ 4 વીઘા એમની જમીન વેચીને દાગીના બનાવશે. ચલો તમે 5-4 વીઘા ચાળા ગળિયાના પડ્યા છે, વેચી મારીને બનાવશે 4-8 દાગીના. તમે પેલા દાગીના લઈને આવશે થોડી મજૂર કરવા કોક ના જાય,
વાત તો સાચી મહેમાન.
તો થોડી મજૂર કરવા જાય કોઈ નહીં.
ના, મેં મારા ઘરની બહાર નહીં કાઢી છોડી.
હા,
એ તો ભાઈ જુઓ, દાગીના આટલા જોતા જ નહીં. અમે તો મજૂરી કરવા મોકલી, કેમ કે અમારે તો જેવું ભરવાનું જ નહીં ભરવાનું.
ના મહેમાન, એ વાત ખોટી. કદી મેં મારે છોડીને મજૂરી નહીં કરે ત્યાં ચોય કરાવો.
તો તમારે ખાલી વેટી મંગળસૂત્ર વળે દેવાય, એ ઘરમાં બહાર નહીં કાઢી. હવે તમે કઈ
કશું નહીં કામ કરાવો બોલો.
એ વાત કહેવાની યાર.
ઘરની જમીને વેચવડાવવા માંગ્યા હાલ તમે 12-13 લાખના દાગીના મંગાવડાવો,
લાખ રૂપિયા વાત નહીં અમને તમારે લાખ રૂપિયા.
12-13 લાખના દાગીના મંગાવો અને બીજું બધું સાઈડમાં કરો, બીજા 2-3 લાખ 15 લાખે વીઘો થાય. જમીનમાં 4 વીઘા જમીન છે, એક વીઘા 3 લાખ રૂપિયા ભાવ ચાલે મારે. એ 4 વીઘા કે 12 લાખ રૂપિયા, બીજા 3 લાખ રૂપિયા વ્યાજવા લાવશી એ સ્ટોરિંગ તમારે પૂરા કરવા રહે મજૂરી કરી કરીને.
વાત તો સાચી મહેમાન.
હા, તમારે કેટલા છોકરા?
વાત તો એક બે છોકરા મહેમાન.
કુંવારા પહેરાઈ દીધા?
ના ના, કુંવારા બાચી.
બાકી છે મગો જોયો છે?
ના ના, હગું હતું સારું હતું બતાવજો.
ઓધું છે ઓધી હમ બતાવી આતું હો. ચલો ઈવન તય હવે તમારે જો હમે વિભાઈ મરજે હાથ હાથ દાગીના મંગાવશે, હોનાના દાગીના તો લઈને આલશો.
વાત તો મહેમાન લાખ રૂપિયાની તમારી.
ઘરમાં તો મને લાગતું નહીં કે હાથ દાગીના કરાવો એટલી પોઝિશન હોય એક એકના.
ના ના, ભેંસે ઉપર ને શેતી ઉપર હેડો બસ.
કેટલી જમીન છે ઘરની અને ચેલો ભાવ ચાલે ગમો?
2 વીઘા હાલ 1.5-2 ચાલતો હશે.
1.5-2 લાખ, 4 લાખ રૂપિયા આવી વીઘે વેચો તો બીજા 12-8 લાખ જોઈ લાવશે પહેરવા માટે.
હા, એટલે આવો. એ તો કોકનું ઉસી પાસીનું કરીશું.
પછી સોડીએ તે બાપુ એમ કે ભાઈ સોડી ઘરમાં બહાર નહીં નીકળે, તમે એવું કહો?
મહેમાન ત્યાં વાત તો લાખ રૂપિયાની કરી.
પણ તું એ તાન હું તાન મુજે તાન વધારે પૈ દાગીના હું
ના મહેમાન,
જો મહેમાન, જેટલા દાગીના ઓછા મંગાવશે એટલું તમારે સોડીનો ફાયદો થશે. જેટલું વધારે તમે વેવાઈને કસ્તી આલશો એટલી તમારે સોડીને કસ્તી પડશે.
વાત સાચી.
કાલ ઉઠી તમે એમ કહો ભાઈ ઘર કરીને હાલ નહીં કર, કાલ સવારથી ઘર કરીને રહેવું પડશે એને મજૂરી કરીને પૂરું કરવા માટે.
વાત સાચી.
ચલો એને એવાના છોકરો એકના એક દાગીના એવાના પૈ ખર્ચો થશે ને છોકરા પર તો પૂરો કના કરવાના રહ્યા? તમારે છોડીને પૂરો કરવાના રહ્યા બેને ભેગા થઈને.
વાત સાચી.
સાચું ખોટું?
વાત સાચી.
હું તો જુઓ, હું તો પાકું પોનું ચિયા ટાઈમે ભગવાનનું તેડું આન ઉપર જતો રહ્યું, મારું કોઈ નક્કી ના કહેવાય.
પછી તમારી થોડી આખી જિંદગી વ્યાજ ભર્યા મરી જાય એના કરતાં માપમાં રહો એટલું સારું. અમારે તો એ કહેવા માટે અમે આવ્યા છીએ, મુહૂર્ત ઘટાડવાનું છે એ પુણ્ય ઉપર આવવાનું કહેતા, પણ એ પહેલાં હું કહેવા આવ્યો છું આના માટે.
વાત સાચી મહેમાન. જો અત્યારે હું હાથ દાગીના લઉં, કદાચ આયરા વ્યાજમાં પૈસા લાવો કે ઉસી ના લાવો, તો એ તો ભરવાના મારે છોડીને જ મજૂરી કરી.
હાલ 4 વીઘા હશે વેચી માસી તે બીજો નવો વીઘો તમારી સોડી તમારા જમીનમાં તાકાત નહીં રહે લેવાની.
વાત સાચી. અને આજની પરજા ના લઈ શક.
ચમ કે અત્યારે ના લઈએ કે એ જે પહેલાં હતા લેતા હતા કોઈને વીઘો લેવાની અગમેન નહીં, વીઘો ઓછો કરવા કરશે.
અત્યારે ઘર ચલાવવા કાઠો પડી જાય.
અત્યારે ખર્ચા વધારે થઈ ગયા. ચલો કેટલા દાગીના એનો છોકરો કરો ડીજે મંગાવશે, વરઘોડો કરાવશે, ગાડીઓ મંગાવશે.
વાત સાચી.
પતાય પેલી ચી ગાડી આવી પેલી સંદરૂપવાળી ઉપર ખુલેલી ગાડીઓ મંગાવશે.
ઓહો,
કદાચ એ ખર્ચા કરશે પહેરવા માટે. જાઓ ચાલ બીજાનું જોઈ જોઈને કરશે, ત્યાં વસ્તુ વિચારીએ જોઈ જોઈને. તમે આ બે દાગીના કોકના જોઈને વધારે આશી.
દેખા દેખી. વાત સાચી મહેમાન.
સાચું ખોટું?
એ અમાર હગાન એક છોકરો પણ હતો તો એ ગયો તો એટલે આ બે દાગીના હારને જોયું હતું એટલે મેં કીધું.
એ કોકની દેખાદેખીમાં બધાનું ઘર ધોવા મોડે અત્યારે.
વાત સાચી.
કે આ હાન બાર તાન નક્કી કર્યું તું એ લે.
આ બધા કરે એટલે મેં તો મંગાવ્યું.
આ તો
હું કદી તાર ઘેર હાર પાડ્યો તે છોરીને હાર મંગાવી.
હા, કોઈ તમારે છોડીને તમે હોનાની બુટ્ટી કરીને પહેરાઈ?
ના મહેમાન, એ તો આપણે જે તાકાત એવું હેડીએ.
હા, તો તમે તમારી રીતે પોઝિશનમાં સમજો, તમે તમારા જેવા છો એ રીતે હોમો તમે વ્યવહાર હોદ્યો છો અને હવે જેટલી તમે કસ્તી હાલશો, ચલો ભાઈ એની આબરૂ રાખવા માટે આગુ પાછું કરીને વેચવા ઉછીના પાછીના કરીને ક્લાયન્ટ હાલશે કોકના, તો કોકના દાગીના ઉછીના કરીને ચડાવશે. કાલ વાથી પહેણી છોડીના ઘેર જાય અને દાગીના કોક હોમલે ધણે લાવે છે, પાછા હાલવા કરશે તો તમારી છોડી ઉઘાડી થઈ જાય કે નહીં થઈ જાય?
થઈ જાય ને બુચી
કાલ ઉઠીને એકલા છે મેં હગું વાળું કે એટલે સોન દાગીના તો તમારે છોડીના, તમે શું કહેવાના?
વાત ઉપર આબરૂ મારી જાય.
ના, જેટલા માપમાં રહ્યો. અને મારે તો એવું જ કેવું, હજુ હું સમાજ બધો ભેગો કરવાનો છું આપણો,
વેવાઈ ચમ બોલતા, અમે મોરવે ચમ બોલતા નહીં યાર.
હું આપણો સમાજ બધો ભેગો કરવાનો છું.
મારવા એવું બોલે. હા
તમારા ગામના, અમારા ગામના આજુબાજુ જે આપણો વ્યવહાર છોડીઓનો વ્યવહાર ચાલે એ બધાને બોલાવીને મિટિંગ કરવાની છે કે વાત કે ભાઈ દાગીના માપના રાખો અને જે લગ્ન પ્રસંગમાં વધારા ખર્ચા કરો ને એ ઓછા કરો.
વાત સાચી.
બીજું કે આ 12મા વખત મૈયત વખત જે વધારા ખર્ચા કરી અફણોના આપણા ખર્ચા ચેલા
રાવણ હતા એટલે ચાલે 50,000 તો ચોય નહીં.
તાન પછી કોઈક મંદુ ઘર હોય આવું શું કરવાનું?
વાત સાચી, વાત સાચી.
સાચું ખોટું?
કોઈક પૈસા વાળી પાર્ટી એ હાથ દાગીના લઈ શકે, પણ આપણા જેવા ગરીબ ના લઈ શકે.
પૈસા વાળી લે કમ બીજો પેલો કે તમે આરે તો લાજી નહીં કરતા મંદો કરો એવા લઈને પહેરવા આવ્યો કે તો થોડી બીજી પહેરાવી તમારા ગામની તો હાથ દાગીના ના લાવી કે આપણું જાય ના જાય.
જાય જ ને મહેમાન.
ના, જેટલું માપમાં કરશે એટલું સારું. મારે તો એટલું કેવું હોય.
ભૂલ અમારી, મારી ભૂલ કોઈના દેખા દેખી ઉપર ના આવાય.
અને જુઓ તમે હાલ મારા જો દાગીના ઓછા લેવાના, મારા જો થોડા પૈસા વચ્ચે ને તો તમારા છોકરાના લગ્ન છે, એમાં હું તમને ટેકો કરે પોત પછીનો.
હા,
તે મહેમાન એવું હતું આપણે કશું નહીં, ખાલી એક વેટી અને એક મંગળસૂત્ર લઈને આવજો. તમે પોચ દાગીના એ નહીં લેવા બસ.
બસ એક જ મંગળસૂત્ર રખાય અને પોઝિશન થાય અને પછી ઘેર જેટલા પહેરાવે પહેરાવો.
તમ તાર તમારું લાખો રૂપિયા પછી એને આખી હોને મઢવે ને તો મઢજો.
હા, એ વાત તમારી વ્યાજબી છે.
હા, ચમ કઈ જિંદગી હરખી જીવી શકે આમ દિલથી. અને દેવું કરે પહેરાવશો અને તમે દેવું કરશો, તમારે દેવું થાય નહીં થાય?
હા જ ને.
તમારે દેવું કરે કરે ટેકો કરશે રે પૂરું કરાવવા નહીં હશે, પણ તમે જીવન બે બે ખાડામાં પડશો, તમે ખાડામાં પડે ખાડામાં પડશે અધર આવશે.
હા વાત સાચી,
આપણો સમાજ એમાં અધર આવતો નહીં.
સાચી વાત છે કે
વાત સાચી.
જેટલું સમજ છે ને એટલું કાલ કોમમાં આવશે. એકબીજાને ટેકો ચમ નહીં કરી શકતા? કારણ કાલ એમને તમે 10-12 લાખ રૂપિયા ગાઢો એટલે તમારે આખી જિંદગી એના 10-12 લાખ રૂપિયા કમાવા અત્યારે આપણો પેઢી જતી રહે.
પેઢી જતી રે. આ તો આપણે હતા તો આટલું ભેળું કર્યું.
પહેલા પૈસા ભત્તા, અત્યારે મોબાઈલ આવી જાય. એક તમારે ત્રણ ચાર મોબાઈલ તો રોજના મહિને 400-400 રૂપિયા મોબાઈલ ખાઈ જાય એમને.
એમને ખાઈ જ જાય છે કે.
12 મહિનાના 10 થી 15 હજાર રિચાર્જ ના જતા રે, જતા રે.
જાય કે નહીં જાય? કોઈ કોમનો ખરો આરે?
કશા કોમનું નહીં.
કશા કોમનો પણ વગર ચાલતું નહીં કોઈને.
નહીં ચાલે.
સાચું ખોટું? પહેલાં આ બધું નહોતું, મોબાઈલ નતા, ટીવીઓ નથી, બાઇકો નતો, સાધન નતો.
વાત સાચી નથી.
બાઇક હોય તો પેટ્રોલ ખાય રોજનું હોનું પેટ્રોલ, મહિને 3-4 હજાર પેટ્રોલ ખાય કે ના ખાય?
હા એ જ ને.
ખાય ખાય મહેમાન,
તો બાર થાય 36 હજારનું પેટ્રોલ એ ખાઈ જાય એમને ફરક. કશા કોમનું ખરું? કોઈ કમીને આલે ખરા?
કશા કોમનું ના, એ કશા કોમનું નહીં.
અત્યારે દૂધમાં ફેટ નહીં આવતા,
પોણી જેવું આવે હાવ કે.
હા, એટલે જેટલું સમજ છે ને એટલું તમારે આગળ ફાયદો થશે.
હા તે મહેમાન મેં શું કીધું કે એક વેટી અને મંગળસૂત્ર લઈને આવજો તમ તાર, પોચ દાગીના એ નહીં લેવા મારે બસ.
વાપર્યો ઢુવા કાકા? ફાઇનલ વાત.
ફાઇનલ.
હવે તો કળ ધડ મુહૂર્ત ઘટાઈ અને લગ્નની કરો તૈયારી.
તો
અને જુઓ, તમે આ બે વસ્તુ માંગીને તમારે છોડીને જુઓ ઘરની બહાર નીકળો તો મને કહેજો.
અને તું તો એક મીઠાઈ વધારે રાખજે ભાઈ.
હા મીઠાઈ વધારે રાખશે પણ આ દાગીના ઓછા રાખશે.
કેમ યાર મોરવાઈ?
ના ના, મીઠાઈ આપણે એ વધારે નહીં ખર્ચા કરે, એ લિમિટ કરી નાખવાના.
આપણે જે થતું હોય.
4-5 આઈટમ રાખવાની, દાળ ભાત શાક મોહનથાળ અને પૂરી. આ બધું રસ ને બસ ને બાસુંદી બાસુંદી એ બધું ઓછું કર. ખોટા ખર્ચા કરવાના, જેટલું લિમિટમાં રાખશો એટલું તમારો ફાયદો થશે.
હા,
વાત સાચી,
કાલ ઉઠીને કોઈને વ્યાજમાં પૈસા આલવા નહીં પડે, વ્યાજ ભરવું નહીં પડે કોઈનું.
અને ચેરી કોમ જ આવશે તમારે બધું.
દેખા દેખી કરશો કઈ ઢુબા કાકાએ કાલ 500 માણસ રહોડું કર્યું, હું 2000નું કરું, પણ એને 500 માણસ જમાય એવું હતું, પહોંચી જણ પોકી વળે એવું હતું. તમારે નહીં પહોંચી હોય ખોટો દેવું કરીને કરવું નહીં.
વાત સાચી,
એક મીઠાઈ એક આઈટમ ઓછી કરી અને જમાડી દેવાના.
બરોબર મહેમાન,
સાચી વાત છે.
દેખા દેખી જેટલી કરશો એટલે આગળ તમને પેલું થશે, નુકસાન આવશે.
વાત સાચી.
દાડો જાય વધતું જા, તમારો ભાવ નહીં વધે પણ વસ્તુનો ભાવ વધે જાય આગળ.
વસ્તુ તો
શેતી તમે કહો, શેતીમાં કોઈ દાડો ભાવ તમારી પ્રગતિ નહીં થાય, ધંધો છે પ્રગતિ થશે.
કદી ના થાય. કેમ કે આપણને તો કોઈ ભાવ મળવાના નહીં, પણ જે આપણે આલે ને એથી એના ભાવ ડબલ લેવાના, અને આપણને તો જે ભાવ પડે એ જ ભાવ મળવાનો આપણને.
હા
હા એ તો એ જ મળવાનો ભાવ.
લે બોલો મહેમાન, આવું કોઈ કહેવું?
ના બસ મહેમાન, આપણે હું કે રાજી ખુશી આવી જજો કાર્તકી પૂનમે મુહૂર્ત જોરાવા અંકળા ધળ વિવાહ કરીએ.
બસ કાર્તિકે પૂનમે તૈયાર થઈ અને મુહૂર્ત ઘટાવો, રંગે જંગે કરો વિવાહ. લેડો મારા પેલી ભેંસ વિવાણી લે, છોકરો પાવ નિશાળવાનો ટાઈમ થશે.
હા હેડો.
હો,
લેવા તને જઈએ આપણે
એ હા.
બીજું કોઈ વાત કહે તો કોઈ મનમાં દુખતું તો અત્યારે કહી દે. કાલ ઉઠીને ફોન કરીને અમને કહો કે પેલા મહેમાન આવ્યા હતા તમારા ગામના વડીલ અને આવું કહી દે, અમને નહોતું પોહાતું, મનમાં દુખાતું કહી દેજો હાલ.
અત્યારે. હા
ના ના મહેમાન કહી દીધું ને રાજી ખુશી તમ તાર કાર્તકી પૂનમે આવી જજો મુહૂર્ત જોરાવા.
શું કહો ભમરાજી, સાચી વાત ને? જે પેટમાં દુખાતું કરે કાલ તારે ઉઠીને ઓન ફોન કર કે અમારે હગું નહીં રાખવું ને આવું કર્યું, જે હગું ના રાખવું તો કહી દે ના આટલા દાગીના લાવશે તો પરિણામ તો આપણે ચોખવટ કરી દઈએ.
વ્યવહારી વ્યવહારી.
હા
ના ના મહેમાન મારે હગું રાખવું ના હોત તો 2 વર્ષ ના રાખોત.
ના ના, તો કાલ કરીને તમારે ડોશી એમ કે હા મારે થોડી આટલા દાગીના બંધ કરે તું નહીં રાખવું હગું, ડોશીને ધમકાઈ ધમકાઈ જો તમે.
હા
ના મહેમાન એ વાત તો ભૂલી જવાની, સોડીનું કરે ને તો ડોશીનું હું કદી નહીં વાપરતો.
કોઈ આ કુટુંબ વાળા કઈ બે જણા આવું કરે લે, આ દાગીના નવો નિયમ કાઢ્યો તું એમ કઈ પાકી એક દાગા આપણા હાથ દાગીના મંગાવી પોત ને તું ચમ એક મંગાવરાયો? એટલે જે હોય તમારે કોઈ તો
ના ના, એ તો વડીલ હું બેઠો હોય તો ચિંતા નહીં.
એ તો અમારા ભમરાજી હન.
વાંધો નહીં રે. હા તો વાંધો નહીં, લેવડો તને. હા
એ હા મહેમાન આવજો.
વાહ, આખું નામ ચાલ રહી જાય.
હા,
આવજો.
લે
તો
ચલાવજો તાન.
બે સમજવાળો માણસ હોય કોઈ દાડો પાછો ના પડે.
હા
હા વેવાઈ આવજો.
લેવા તમારે રહેવું છે ના તો
હા, આવજો
એ હા
તમારો ફોન લઈ લો.
આવજો તમે.
હા મહેમાન આવજો ને.
તમારે ઓહ રહેવું છે તમારે?
આવજો તાન.
અમે રહીએ.
ના હોય આજે દાદા છે ને કાલ હું.
હા તે રહો, વાંધો નહીં તમે.
મોરવાઈને અમે રાખીએ રોટલા ખવડાવીએ આજ.
ના ના, તો મોરો જલસા પાણી કરો ને અમે જઈએ.
અમે બેચી હો.
હા તને ક્યાં કરો.
એ હા
લે તમે દિવાળી ઉપર થઈ જાઓ રંગે ચંગે તૈયાર, દીવ દિવાળી
આવજો તાન બધા.
એ હા
મુહૂર્ત ઘટાઈને કરો લગ્નની તૈયારી, જલસા બંધ હો.
એ હા.
હા આવજો તાન.
એ આવજો હો.
એ જતા રહેજો હાથવેન.
મારે યાર પેલા મહેમાન તો ના હતા.
હા. એ મારા પેલા ગામના હતા.
દાગીના તો બરોબર હે, પણ યાર મીઠાઈની તો કહેવા ના આવે યાર ઈવન.
પણ તમારા વાળા ફૂલ પેલા ભાઈ હે.
એ તો અમારે ઘરના જ છે ભાઈ જ છે.
તો તમે ઘરના ને તને એવું કરાયું પહાણ રહી.
પણ યાર મીઠાઈ તો એવું ના હોય યાર, મીઠાઈ તો ના પાડવાના આવે યાર.
એટલે એક વધારે હોય તો પોચ માણસ વધારે ના જમા.
દાગીના બરોબર. હા, ના ખાય.
આ તો ઉપરથી ઓછી કરાઈને ગયા.
કે મીઠાઈ ઓછી કરવાની ના ચાલે.
આવજો ટલ્લું ઘાલે એ તમે સમજાવજો.
એ મીઠાઈ ને એવું કરીએ તે ભાઈ.
મીઠાઈ તો આપણે જ્યાં વ્યવહાર કઈ ગયા એમાં જ, જે આપણો જૂનો રિવાજ છે એ જ.
શું જૂની વાત?
દાળ ભાત શાક પૂરી મોહનથાળ,
ના, મોહનથાળ નહીં રાખું, બરફી રાખ.
ગમે તે એક જ મીઠાઈ રહે.
હા, બરફી રાખશે, બરફી.
હા, ખોટા ખર્ચા નહીં કરવાના હવે આપડે.
તો આટલી ગાય જતા મરી ગયો તો તાર. હાલે.
બીજાને તો ખાવ તો એટલે કે ખાધું અને હવે ખવડાવવાના એટલે કે નહીં ખાવું.
હા, અમારા છોકરાને કહે શું રખાય ખબર કે રસ રસ તો રાખવો જ પડશે કે હું ના રહું તે.
અલે આ મૂર્ખા, કાર્તકી પૂનમ ઉપર તો
એટલે મારા છોકરા વખત લે ડફોર.
પણ એ વખત તો ઠંડી પડતે મૂર્ખા, એ વખત ચોય ઠંડો રસ લાવવો મારે.
મારા છોકરા વખત તે નતો રખાવડાય જોર જબરી.
એ તો ખરો ઉનાળો હતો વૈશાખ મહિનો,
તે નતો રખાયો.
એ રખાય તો મેં મારા છોકરાના વિવાહ કરે વૈશાખમાં એટલે તને ખવડાય રસ, બસ
એમ ના ચાલે, બધાને ખવડાવવું પડે ભાઈ. એ ભાઈ સાચું કરું.
સાચું સાચું, આમ તો તમે કહેવો અમે ભાઈએ કે
ખવડાવી દીયો, વાંધો નહીં.
ચાલ અમાર અને હેડો તને આપણા ઘેર ચા પાણી કરો.
તમારા તાન. હા લે તાન.
આગળ નીકળ હાય પા.
ના હવે રાતે રોટલા ખાવા આવજો.
હા.
એટલે રોટલા ખવડાવી દેવું અમે.
એ હા, મારું ઓળખ્યું આ વેવાઈ પેલા વડીલે વાત કરી, 1 લાખ રૂપિયાની વાત છે. કારણ કે જો અમે હાથ દાગીના મંગાયા હોત તો મારે સોળીના જે પૈસાનું વ્યાજ ભરવાનું હતું, અને કદાચ આજ હાથ દાગીના લઈને હું ખુશ થોત, પણ મારી સોળી હંમેશા દુઃખી થોત. એટલે તમને મિત્રો કહું છું કે સોળીના દાગીના તમે હાથ લો એની જગ્યાએ બે જ દાગીના લો અથવા એક દાગીનો લો અને સોળીને સુખી રાખો. જો સોળી સુખી થશે ને તો તમે હંમેશા સુખી થાઓ, ન કદી સુખી નહીં થો. જય માતાજી.
હા, મારું આરબી કોમેડી, હા.